આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે બાલગીત ગવડાવવાનું છે. તે બાલગીત છે એ 1થી 10 અંક ગણવા માટેનું છે અને બાલગીતનું નામ છે એક મારી ઢીંગલીને એવી સજાવું. પછી આપણે તે ગાવાનું છે અને અભિનય કરવાનો છે અને અંકની સમજ મેળવવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો પહેલાં આપણે બાલગીત છે એમાં અંકની ગાતા ગાતા સમજ મેળવશું. એક પછી એક પ્રવૃત્તિ દ્વારા 1થી 10 અંક લઈને બાળકો ઊભા થશે, જેને મેં કીધેલું છે તે બરોબર છે. અને તે સમજાઈ જાય પછી આપણે બાલગીતનું અભિનય સાથે ગાન કરવાનું છે, બરોબર છે? અભિનય કરવાનો છે. તો ચાલો, પેલી લાઈનમાં અંકવાળા બધાય બાળકો અંક લઈને ઊભા થઈ જાઓ અને મારી બાજુ આ બાજુ જુઓ, તમારા અંક બતાવો. જુઓ, અહીંયા આ બધાના હાથમાં અહીંથી જુઓ લાઈનમાં અંક છે, બરોબર છે? હવે આ અંક છે એ એક મારી ઢીંગલીને એવી સજાવું એમાં આવે છે, બરોબર છે? તો આપણે એની આગળ એક એક લીટીથી સમજ મેળવશું એટલે આપણને ખ્યાલ આવશે. ચાલો બેન, આ તમારી પાસે શું છે? એક છે ને? તો પેલી લીટી ગાઓ. એક મારી ને એવી સજાવું. સરસ, વેરી ગુડ. તો આ બેન પાસે એક છે, બરોબર છે? ચાલો જોવો તો બધા, એક કોને કહેવાય? તમારે આંગળી બતાવો તો, એક આંગળી બતાવો તો. વાહ, સરસ. તમારું એક નાક બતાવો તો, નાક. વાહ, સરસ. ચાલો ચાલો, હવે આ બેન પાસે બે છે. ચાલો બીજી લીટી આપણે ગાઈએ. બે ના કાનમાં બૂટ પહેરાવું. સરસ, વેરી ગુડ. તો આ બેન પાસે બે છે, જોવો બધા. ચાલો બે આંગળી બતાવો તો બધા. વાહ, સરસ. તમારે બે આંખ છે ને? બે આંખ બતાવો તો, ક્યાં છે બે આંખ? બે કાન છે ને? કાન બતાવો તો બધા. વાહ, સરસ. ચાલો હવે આ બેન પાસે ત્રણ. ચાલો, ત્રણ એની નથડી
હીરા આવું.
સરસ. ત્રણ એની નથડીમાં હીરા જડાવું. વાહ. ચાલો તો ત્રણ બતાવો. ચાલો આંગળી બતાવો ત્રણ. ચાલો, વાહ, સરસ. હા, શાબાશ. ચાલો હવે છે ચાર. ચાલો બેન.
ચારે એના હાથમાં ચૂડી પહેરાવું.
સરસ. ચાર એના હાથમાં ચૂડી પહેરાવું. Very good. ચાલો બતાવો તો ચાર આંગળી તમારી. વાહ, સરસ, ખૂબ સરસ. ચાલો હવે પાંચ. ચાલો પાંચ છે. આમ રાખો તો ભાઈ સરખા. હા, પાંચ. હવે ગાવ તો પાંચ એની આ માં વીંટી પહેરાવું. સરસ, વીંટી પહેરાવી દીધી એમ ને? વાહ, પાંચ. ચાલો હવે તમે બધા તમારા પાંચ બતાવો તો. પાંચ આંગળી એટલે એક પંજો થઈ ગઈ ને પાંચ આંગળી. વાહ, સરસ. ચાલો આ ભાઈ પાસે છ છે, તો છ એની વેણીમાં ફૂલો ગુથાવું. સરસ પ્રયત્ન કર્યો છે, વાંધો નહીં, બરોબર. છ એની વેણીમાં ફૂલો ગુથાવું. નાખો છો ને બધા ફૂલ? ચાલો છ કરો તો પાંચ, એક હાથના પાંચ અને પછી છ. વાહ, સરસ. જો આ ભાઈ છ, સરસ સરસ, છ. ચાલો પછી સાત. સાત એની ચુંદડીમાં રંગો પુરાવું.
સાત સુંદરી
એની રંગો પુરાવું. સરસ સરસ પ્રયત્ન કર્યો છે. ચાલો સાત કયો તો મને સાત. વાહ, સરસ. આ સાત છે. સરસ. હા, અહીંયા પણ કે છે. ચાલો સાત પછી આઠ હરખા રાખો ભાઈ, બતાવો આઠ. આમ પકડો, હરખા પકડો. આઠ એના. ચાલો આઠ બતાવ્યો ને તમે વંશભાઈ, બોલો તો, ગાવ તો. ઠ એની ઘાઘરીમાં, ક્યાં હોય ઘાઘરી પહેરી હોય? હા, આઠ એની ઘાઘરીમાં મોર ચિતરાવું. સરસ. ચાલો આઠ બતાવો તો. આઠ. હમ, સરસ. ચાલો હવે નવ. ચાલો બતાવો નવ. હા, ચાલો નવ એની
એની ઝાંઝરીમાં
ઘૂઘરી મેલાવું. સરસ પ્રયત્ન કર્યો છે. ચાલો નવ. તો નવ મને આંગળી બતાવો તમારી.
હા, પાછળ. સરસ પ્રયત્ન કરો છો. ચાલો, પછી આવે છે 10. જયભાઈ પાસે 10 છે. ચાલો, 10 ગાઓ. દસે દશેરાએ ગરબે ઘુમાવું. ગાઓ. દસે શેરાએ બે ઘુમાવું. સરસ. ચાલો, 10. એકડે મીંડે 10. વાહ, આ તો બધાએ બે પંજા બતાવ્યા હોય. એકડે મીંડે 10. વાહ, સરસ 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 પ્રયત્ન કર્યો છે હો બધાએ. ચાલો, હવે તમે તમારા અંક નીચે મૂકી દો તમારા પગ પાસે. તમે ઊભા છો ત્યાં આમ પાછા મારી બાજુ ફરી જાઓ, મારી બાજુ ફરી જાઓ. આમ ઊભા ત્યાં એમ જ ઊભા રહ્યો, અંક પડખે મૂકી દો. હવે બધાએ અભિનય કરવાનો છે, બધાએ આ ઊભા એ બધાએ. ચાલો, તમે ઊભા થઈ જાઓ જગ્યાએ. ચાલો, જગ્યાએ ઊભા થઈ જાઓ. ચાલો, બધા ઊભા થઈ જાઓ. વાહ, સરસ, વેરી ગુડ. મજા આવી ને અંક ગણવાની? ખ્યાલ આવ્યો? ચાલો, અહીંયા આપણે એકવાર અભિનય ગીત કરી નાખીએ. બધાને અભિનય આવડે જ છે, આવડે છે ને? હા, જો આ ઊભા છે એ બધા એ અંક તમને બતાવ્યા, ગીતની લીટી ગાઈ અને તમને અભિનય કર્યો. હવે તમારે બધાએ સાથે અભિનય કરવાનો છે. રેડી? ચાલો, આપણે પહેલેથી શરૂ કરી. ચાલો, અભિનય કરજો. એક મારી ના કાન ત્રણ એની નથડીમાં હીરા જડાવું, ચાર એના હાથમાં ચૂડી પહેરાવું, પાંચ એની આંગળીમાં વીંટી પહેરાવું, છ એની વેણીમાં ફૂલો ગુથાવું, સાત એની ચુંદડીમાં પુરાવું, આઠ એની ઘાઘરીમાં મોર ચિતરાવું, નવ એની ઝાંઝરીમાં કીટ મેં ઘૂઘરી મુકાવું, દસે દશેરાએ ગરબે ઘુમાવું, દસે દશેરાએ ગરબે ઘુમાવું, દસે દશેરાએ ગરબે એક મારી ઢીંગલીને એવી સજા, એક મારી ઢીંગલીને. સરસ પ્રયત્ન કર્યો છે. આ બાજુ જો. ચાલો, વાહ, પેલે ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે બધાએ. બરોબર છે? ખ્યાલ આવ્યો તમને? ચાલો, તો તમારા અંક લઈ લ્યો તો બધાને ફટાફટ બતાવી દો બોલીને. ચાલો, આ બાજુ અહીંયા આવતા રહ્યો. એક એક એકને જ બોલાવું છું. હા, લાઈનમાં આવી જાઓ. ચાલો, લાઈનમાં ત્રણ સરખા કરો બેન, ઊંધા છે. ચાલો, સરખા પકડો અંક, ઊંધા આઠડો ઊંધો સરખો કરો, નવડો. હા, બસ, સરસ, વેરી ગુડ. ચાલો, ફટાફટ આપણે જોવો, અભિનય સાથે બાલગીત તમે કરવાનો પ્રયત્ન સરસ કર્યો છે. બરોબર છે? સરસ, શાબાશ, વેરી ગુડ. કશો વાંધો ન, ઘણો પ્રયત્ન કર્યો છે અભિનય કરવાનો. હવે અંક બોલવાના છે એક પછી એક. 10 અંક છે ને, તો આવડે છે ને બધાને? ચાલો, બોલવા માંડો ફટાફટ. અંક બોલો. 1, 2,
3,
4, 5, 6, 7, 8, 9, 10. હજી એક વાર બેન, તમારે હરખો રાખો. ચાલો, એક સાથે બધાય બોલો. 10. સરસ, વેરી ગુડ, શાબાશ. સરસ પ્રયત્ન કર્યો છે બધાએ, અંક બોલવાનો પણ અને અભિનય કરવાનો પણ. તો બધાને શાબાશ. ચાલો, તમારી જગ્યાએ ઊભા રહી જાઓ. મારી બાજુ, આ બાજુ મોઢું રાખીને અંક નીચે મૂકી દો, દફતર ઉપર અંક મૂકી દો. ચાલો, મજા આવી બધાને? ખૂબ મજા આવી? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.